નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભારતની અતિ પ્રાચીન અને વૈજ્ઞાનિક જ્ઞાન પરંપરા વિશે, જેને આપણે IKS, Indian knowledge system તરીકે ઓળખીએ છીએ. IKS શું છે? ઇન્ડિયન નોલેજ સિસ્ટમ એટલે ભારતે હજારો વર્ષમાં વિકસાવેલી એવી જ્ઞાન પરંપરા, જેમાં આધ્યાત્મિક, વૈજ્ઞાનિક, દાર્શનિક, સામાજિક અને વ્યવહારિક જ્ઞાનનો સમાવેશ થાય છે. IKS માત્ર ભૂતકાળનું જ્ઞાન નથી, પરંતુ આજ અને આવતીકાલ માટે પણ માર્ગદર્શન આપતું જીવન દર્શન છે. આઈકેએસના મૂળ સ્ત્રોત. આઈકેએસનો મુખ્ય સ્ત્રોત છે વેદ અને ઉપનિષદ, દર્શન પરંપરા, આયુર્વેદ અને યોગ, ગણિત, ખગોળ વિજ્ઞાન, કલા, સંગીત, નાટ્ય અને વાસ્તુ, ગુરુકુલ આધારિત શિક્ષણ પદ્ધતિ. આ બધા મળીને ભારતીય જ્ઞાનની સમૃદ્ધિ પરંપરા રચે છે. આઈકેએસની મુખ્ય વિશેષતાઓ. આઈકેએસની કેટલીક અનોખી વિશેષતાઓ છે. સમગ્ર દ્રષ્ટિકોણ: શરીર, મન, સમાજ અને પ્રકૃતિ વચ્ચે સંતુલન. અનુભવ આધારિત જ્ઞાન, માત્ર સિદ્ધાંત નહીં પરંતુ પ્રયોગ. નૈતિક અને મૂલ્યો: જ્ઞાન સાથે સંસ્કાર, પ્રકૃતિ સાથે સુમેળ. શિક્ષણ નહીં, શોષણ નહીં, સહ અસ્તિત્વ. આ IKS અને જીવન દર્શન. IKS આપણને શીખવે છે કે જીવન માત્ર ભોગ માટે નથી, જ્ઞાન માત્ર માહિતી નથી, વિકાસ માત્ર ભૌતિક નથી, પરંતુ આત્મિક, માનસિક અને સામાજિક સંતુલન સાથેનું જીવન જ સાચું વિકાસ છે. આઈકેએસનો આધુનિક યુગ. મિત્રો, આજના સમયમાં જ્યારે તણાવ વધી રહ્યો છે, પર્યાવરણ સંકટમાં છે, જીવનમાં અસંતુલન છે, ત્યારે IKS આપણને આપે છે યોગ દ્વારા શાંતિ, આયુર્વેદ દ્વારા સ્વસ્થતા, દર્શન દ્વારા દિશા અને મૂલ્યો દ્વારા માનવતા. શિક્ષણમાં આઈકેએસનું મહત્વ. આજે નવી શિક્ષણ નીતિ આઈકેએસને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે IKS વિચાર શક્તિ વિકસાવે છે, સંસ્કાર આપે છે અને આત્મવિશ્વાસ ઊભો કરે છે. IKS આધારિત શિક્ષણથી વિદ્યાર્થી મૂળ સાથે જોડાયેલ અને વૈશ્વિક દ્રષ્ટિ ધરાવતો બને છે. IKS કેમ જરૂરી છે? IKS જરૂરી છે કારણ કે તે આપણને આપણી ઓળખ સાથે જોડે છે. તે પશ્ચિમ જ્ઞાનને નકારતું નથી, પરંતુ સંતુલન આપે છે. તે આત્મનિર્ભર અને મૂલ્ય આધારિત સમાજ બનાવે છે.
અંતિમ સંદેશ: iks એટલે ભૂતકાળની યાદી નહીં, પરંતુ ભવિષ્યની દિશા છે. જો આપણે ભારતીય જ્ઞાન પરંપરાને સમજીએ, સ્વીકારીએ અને આધુનિક જીવનમાં અપનાવીએ, તો ભારત ફરી એકવાર જ્ઞાન અને માનવતા દ્વારા વિશ્વ માર્ગ બતાવી શકે છે. આભાર. જયતુ ભારતમ, જયતુ સંસ્કૃતમ.